આદિવાસી વિસ્તારોમાં અવારનવાર શિક્ષણને લઈને પ્રશ્નો ઉઠતા આવ્યા છે. રાજકીય પાર્ટીના નેતાઓ દ્વારા પણ આરોપ લગાવવામાં આવતા હોય છે કે વર્ગખંડોની હાલત ખૂબ જ દયનીય છે. આ મામલે સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી. આદિવાસી વિસ્તારોમાં યોગ્ય શિક્ષણ પ્રાપ્ત થાય તે પ્રકારના પ્રયાસો નથી કરવામાં આવી રહ્યા, તે પ્રકારના આરોપો વિરોધ પક્ષના નેતાઓના સામે આવતા હોય છે. પરંતુ dediyapada માં આદર્શ નિવાસી શાળામાં મોટી દુર્ઘટના ટળી છે, જેમાં જે આદર્શ નિવાસી શાળાની બિલ્ડિંગ છે તેનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સાથે જ તેમણે અધિકારીઓને પણ આ બાબતે ખખડાવ્યા હતા. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર સરકાર સામે આરોપ કરતા હોય છે. આદિવાસી વિસ્તારોમાં જે શિક્ષણની કથળેલી હાલત છે, યોગ્ય શિક્ષકો નથી, શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે, એટલું જ નહીં જે વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે તે વર્ગખંડો પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે કોઈ મોટી હોનારત સર્જાઈ શકે છે તેવી આશંકાઓ પણ તેઓ ભૂતકાળમાં વ્યક્ત કરી ચૂક્યા છે. પરંતુ તેમના જ મત વિસ્તારમાં એટલે કે dediyapada ખાતે આવેલી જે આદર્શ નિવાસી શાળા છે ત્યાં મોટી દુર્ઘટના ટળી છે. જી હા, વાત કરીએ તો વિદ્યાર્થી છે તે જમી રહ્યા હતા અને તમામ વિદ્યાર્થીઓ તે વર્ગખંડ જે જગ્યાએ એક આદર્શ નિવાસી શાળાનો ભાગ ધરાશાયી થયો છે તેના તમામ વિદ્યાર્થીઓ બહાર જમી રહ્યા હતા, તેના કારણે સદનસીબે આ મોટી દુર્ઘટના ટળી છે ને તેને જ લઈને હવે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ પ્રકારના સમાચાર મળતાની સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે તેમણે અગાઉ પણ તંત્રને રજૂઆત કરી હતી, ધ્યાન દોર્યું હતું, પરંતુ કોઈપણ પ્રકારના જે તે સમયે તંત્ર દ્વારા તકેદારીના રૂપે પગલાં લેવામાં નથી આવ્યા, તેના જ કારણે આ મોટી દુર્ઘટના બનતી અટકી હોવાના આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે જ આદર્શ નિવાસી શાળામાં જે કામ થયેલું છે તે ભ્રષ્ટાચારથી લિપ્ત હોય તે પ્રકારના આરોપો પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ આચાર્ય અને વિદ્યાર્થીઓની સમય સૂચકતાના કારણે આ ઘટનામાં કોઈ જાનહાનિ સદનસીબે નથી થઈ, પરંતુ આ ઘટનાના પગલે વિદ્યાર્થીઓમાં હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે અન્ય જે આદર્શ નિવાસી શાળાનો ભાગ છે જેમાંથી જે અમુક ભાગ છે તે ધરાશાયી થઈ ગયો છે, પરંતુ અન્ય જગ્યાએ જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમના માથે પણ જોખમ તોડાયું છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
આદિજાતિ વિકાસ વિભાગે ઓગણીસો બાણું ત્રાણું આ બાંધકામની શરૂઆત કરી હતી. આ ચાર માળના બિલ્ડિંગની આ કોલમની હાલત, આ કોલમમાં ક્યાંય ભરાય નથી. આખા ઈંટ પર આ ચાર માળનું બિલ્ડિંગ ઊભું છે. આ સ્લેબમાં ક્યાંય તમને સળિયા મળશે નહીં. આ સ્લેબમાં પેલા તમને એકદમ આઠના બારના સળિયા છે, એના પર આખું બિલ્ડિંગ હતું. જોઈ લો તમે, આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની આ ભ્રષ્ટાચારના લીધે આજે અમારા બસો ને છન્નું બાળકોનો જીવ જોખમમાં હતો. એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય, એમના સ્ટાફની છે, એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું. નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા બસો છન્નું માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે. એટલા માટે અનેકવાર આ આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો, છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી. એટલે આ ઘોર બેદરકારી છે. આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને, રસોડું બને એ અમારી માંગ છે. અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે. હા વલવી સાહેબ, કેમ છો? હા, આપણે આદર્શ નિવાસી શાળા dediyapada ઊભા છે અમે. તો બિલ્ડિંગ એક બાજુનું ત્રીસેક ટકા જેવું આખું પડી ગયેલું છે.
હા,
આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબથી માંડીને બધા સ્ટાફ ને વાલીગણ ને બધા જ અમે અહીંયા છે.
કયું બિલ્ડિંગ?
આદર્શ નિવાસી શાળા dediyapada, તમને વાત મળી કે નથી મળી હજુ?
ના, કોઈ.
તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદનીશ કમિશનર છો જિલ્લાના, તમને નથી કોઈ કીધું?
ના, મેં હમણાં જ વાત કરી રાજપીપળામાં, કોઈ નહીં કીધું કઈ.
તો આ તો બહુ મોટી દુર્ઘટના થઈ જતે, હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા. એ તો આ કુદરતની દયાથી આચાર્ય સાહેબ ને એમના સ્ટાફની સમય સૂચકતાના લીધે બચી ગયા.
બસો છન્નું. હા, નમસ્કાર. હવે હું છત્રસિંહ બોલું.
આખું બિલ્ડિંગ પડ્યું. આજે તો બધા અહીંયા રવિવાર બી હતો, નહીં તો હમણાં.
હવે dediyapada અહીં આદર્શ નિવાસી શાળા છે ને,
એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો, પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગને હજુ ઓગણીસો બાણું ત્રાણું ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડિંગમાં એટલો ઉપયોગ નથી થયો તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો. ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાનિ થઈ જાય પછી તો અમે પછી પછી જે પણ હોય, માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદનીશ કમિશનર હોય કે નિયામક હોય, અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે. તમે ઉપર જાણ કરો, આવું નહીં ચાલે ભાઈ.
સાહેબ, આ તો મોટી બાબત છે. હવે મને કોઈ કઈ અત્યાર સુધી કોઈ ફોન નહીં, આપનો પહેલો ફોન આવ્યો.
હા, બાર ને દસ મિનિટે આ બિલ્ડિંગ પડ્યું છે.
ઓએસને જાણ કરી હતી એમ.
હમણાં હમણાં જ બાળકોની હાજરી પૂરી, એટલે કોઈ જાનહાનિ નથી, બધા બાળકો સેફ છે. પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું ચાર માળનું, એમાં ત્રીસ ટકા ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે.
હાજી હા, જૂનું છે તે.
તમે ઉપર સરકારમાં બિરસા મુંડા ભવનમાં રિપોર્ટ કરો, આદિજાતિ વિકાસ વિભાગમાં. હું પણ પેલા ગુલાટી સાહેબને કેમ છું.
એટલે મેં હમણાં વાત કરું, શંકરભાઈ છે કે તા?
હા, શંકર સાહેબ ને બધા જ છે, આખો સ્ટાફ છે, વાલી પણ આવ્યા છે, આગેવાનો આવ્યા છે.
હાજી,
હા, એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી, એ આપણા માટે સારી બાબત છે. નહીં તો આ તો બહુ મોટી જાનહાનિ થઈ જતે.
સાચી વાત છે.
બસો ને છન્નું વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહે છે. એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે, છતાં કોઈ ધ્યાન નથી આપતું. તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે, તો કેમ ધ્યાન નથી આપતા, એ પણ પ્રશ્ન ઊભો થાય છે.
એ વચ્ચે છે એમાં આ લોકોને પંખા.
હા, એટલે માર્ગ મકાન વિભાગને પણ સૂચના આપો, આ ક્યારે બન્યું હતું, કોણે બનાવ્યું હતું, કેટલું એનો ગેરંટી પીરિયડ હતો, શું કેટલા વર્ષનું એની ટકાઉ શક્તિ હતી, કે કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે, બધું અમને રિપોર્ટ આપો. તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા?
આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેઓ ફરી એકવાર આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. તેમણે આદર્શ નિવાસી શાળામાં જે ઘટના બની છે તે ઘટનાને લઈને સંલગ્ન અધિકારીઓને ફોન પર જ તતડાવ્યા હતા. તેમણે કહ્યું કે અગાઉ પણ તેમણે રજૂઆત કરી હતી, તે તંત્રનું સમયસર ધ્યાન દોર્યું હતું કે જો તમે આ સમસ્યા છે, આ જે જર્જરિત હાલત છે બિલ્ડિંગની, તેનું રિપેરિંગ નહીં કરાવો તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. પરંતુ જે તે સમયે તંત્રએ આ બાબતની ગંભીરતા નથી લીધી અને તેના જ પગલે આ મોટી દુર્ઘટના છે તે આ dediyapada ની આદર્શ નિવાસી શાળામાં બનતી અટકી છે. હવે કેટલીક એવી આદર્શ નિવાસી શાળા આદિવાસી વિસ્તારોમાં ચાલી રહી છે, તેની કઈ પ્રકારની હાલત છે, અધિકારીઓ દ્વારા આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે, કેમ કે દર વખતે આવું જોતા આવ્યા છે કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારબાદ તંત્ર છે તે દોડતું થાય છે, ત્યારબાદ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, તેની બિલ્ડિંગની ફિટનેસ જોવામાં આવે છે અને અલગ અલગ પ્રકારના પરિપત્ર છે તે ગાંધીનગરમાંથી બહાર પડતા હોય છે. પરંતુ જો પાણી પહેલાં જ પાળ બાંધી લેવામાં આવે તો કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય. હવે જોવાનું રહ્યું કે narmada જિલ્લાના જે અધિકારીઓ છે તે આ મામલે હવે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આદર્શ નિવાસી શાળાની જે જર્જરિત હાલત છે તેને લઈને કરે છે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.